નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં તાંત્રિક વિધિના નામે યુવતી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું, જેને લઈને સિદ્ધપુરના વાઘણા ગામના તાંત્રિક સામે ફરિયાદ નોંધાઈ છે. પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં તાંત્રિક વિધિના નામે યુવતી પર દુષ્કર્મ આચરાયું છે. સિદ્ધપુરના વાધણા ગામના તાંત્રિક સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. વિધિના નામે અલગ અલગ સ્થળે લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોવાની માહિતી બહાર આવી છે. તાંત્રિકે મંત્ર ધાગાના બહાને યુવતી સાથે અનેક વખત દુષ્કર્મ આચર્યું છે. ત્યારે આ દુષ્કર્મ આચરનાર આરોપી ઇનાયત ખાન હુસેન ખાન સિપાઈ પઠાણ નામના તાંત્રિક વિધિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. વાંધણા ગામના તાંત્રિક વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી છે. કાકોસી પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. Deepak Sathwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.